નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈએ તો તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા અંગે લેટેસ્ટ ન્યૂઝ આવ્યા છે. મિત્રો, કે આ પરીક્ષા છે એ ક્યારે લેવામાં આવશે અને મિત્રો 10% અનામત જે આપ્યું છે સરકારે, તો આ 10% અનામત માટે ફરીવાર ફોર્મ ક્યારે ભરાશે અને મિત્રો હમણાં સરકારે પરિપત્ર કર્યો છે તાજેતરમાં વયમર્યાદામાં છૂટછાટ છે, તો મિત્રો વધુ કેટલી વયમર્યાદામાં છૂટછાટ મળશે એના માટેની સંપૂર્ણ વિગત છે મિત્રો આ વિડીયોમાં આપવામાં આવી છે. મિત્રો, તમે આ વિડીયો પૂરો જોશો તો તમને આ સંપૂર્ણ માહિતી છે એ જાણવા મળશે. મિત્રો, અહીંયા જોઈએ કે ઈબીસીને 10% અનામતનો લાભ આ ભરતીમાં મળવાનો છે મિત્રો, અને એમને 5 વર્ષ સુધીના વયમર્યાદામાં પણ સરકારે વધારો કર્યો છે. મિત્રો, તો આપણે એમાં મેલ અને ફિમેલ, પુરુષ અને સ્ત્રીમાં જોઈએ તો મિત્રો મેલમાં જૂની વયમર્યાદા હતી 33 વર્ષ સુધી, એટલે કે જે મિત્રોની ઉંમર 33 વર્ષ સુધી હતી એ મિત્રોએ આની અંદર ફોર્મ ભર્યા છે. પરંતુ મિત્રો સરકારે 5 વર્ષનો વધારો કર્યો છે, એટલે કે હવે મેલની અંદર 38 વર્ષ સુધીની ઉંમર હોય એ મિત્રો આની અંદર ફોર્મ ભરી શકે છે. એટલે જે મિત્રો આ ફોર્મ ભરવામાં બાકી રહી ગયા છે તો એ મિત્રોની ઉંમર જો ઉંમર મર્યાદાને કારણે ગઈ વખતે ફોર્મ ભર્યા નથી તો એ મિત્રો છે આ વખતે ફરી ફોર્મ ભરી શકશે. એટલે કે એમની ઉંમર 38 વર્ષ સુધી હશે તો એ આ ફોર્મ છે એ ફરીવાર ભરી શકશે. અને આપણે ફિમેલમાં જોઈએ મિત્રો, તો ફિમેલમાં જૂની વયમર્યાદા હતી 38 વર્ષ અને એમાં સરકારે 5 વર્ષનો વધારો કરીને 43 વર્ષ કરી છે. તો મિત્ર કે જે ફિમેલમાં આવતા ઉમેદવારો છે એમને 5 વર્ષ વધુ છૂટછાટને કારણે તેમની ઉંમર 43 વર્ષ સુધી હશે તો એ ઉમેદવારો છે આની અંદર ફરીવાર ફોર્મ ભરી શકશે. તો મિત્રો આ પ્રમાણે ઈબીસીને 10% અનામત આપવામાં આવ્યું છે, એના માટે ફોર્મ ભરાય છે અને આ મેલ અને ફિમેલ છે એમાં 5 વર્ષનો વધારો થયો છે એ છૂટછાટના કારણે પણ વધુ ફોર્મ છે એ ભરાશે. મિત્રો, આ ઈબીસી વર્ગના ઉમેદવારો છે એ ફરીવાર ફોર્મ ક્યારે ભરી શકશે? તો મિત્ર લોકસભાની ચૂંટણી પછી જૂન મહિનામાં ફરીવાર આના ફોર્મ છે તલાટી અને જુનિયર ક્લાર્કના છે એ ભરાવાના છે. તો મિત્રો જે ઈબીસી વર્ગના ભાઈઓ અને બહેનો છે એમને ખાસ જણાવજો કે જૂન મહિનામાં આ તલાટી અને જુનિયર ક્લાર્કના ફરીવાર ફોર્મ છે ભરાવાના છે અને જે ઉંમર મર્યાદાને કારણે ફોર્મ ભર્યા નથી એ લોકો પણ આ ઉંમર મર્યાદામાં આવશે, જેને કારણે એ ફોર્મ ભરી શકશે. એટલે મિત્રો એ સરકારી ભરતીથી વંચિત ન રહે અને સરકારી નોકરીથી વંચિત ન રહે તો એને તમે ખાસ જાણ કરજો. અને આગળ મિત્રો જોઈએ તો આ પરીક્ષા ક્યારે યોજાવાની છે તેના માટેની તારીખ જોઈએ તો મિત્રો, અહીંયા રાજકોટનો એક ન્યૂઝપેપરની અંદર જાહેરાત આવી છે કે પંચાયત ક્લાર્ક તલાટીની ભરતી પરીક્ષા લોકસભાની ચૂંટણી પછી યોજાવાની છે અને મિત્રો, 30 લાખથી વધુ અરજીઓ મંગાવવામાં આવી છે અને આ અરજીઓમાં 10% આર્થિક અનામત અને વયમર્યાદામાં છૂટછાટને કારણે પરીક્ષા પર બ્રેક લાગ્યો છે. એટલે મિત્ર, લોકસભાની ચૂંટણી પછી આની પરીક્ષા યોજાશે, એટલે કે જૂન મહિનામાં આના ફોર્મ ફરીવાર ભરાશે અને પછી આગળ સમય જતાં એટલે કે જૂન જુલાઈમાં એ નવેસરથી અરજીઓ મંગાવવામાં આવી છે. એટલે જૂની અરજી બધી નવેસરથી મંગાવી અને આ ભરતી છે કરવાની છે અને ત્યારબાદ એની પરીક્ષા છે એ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણે માહિતી હતી. તો જો મિત્ર તમે EBCમાં આવતા હોય તો તમારા ભાઈઓ બહેનો સુધી આ માહિતી છે પહોંચાડો, જેને કારણે એ સરકારી ભરતીથી વંચિત ન રહી જાય અને ફોર્મ ભરવામાં બાકી હોય તો હવે જૂન મહિનામાં ફરીવાર ભરી શકે. Thank you મિત્ર.